બનાસકાંઠાની જીવાદોરી ગણાતી બનાસ ડેરીની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સૌથી વધુ દૂધ સંપાદન કરનાર મંડળી અને પશુપાલકોનું સન્માન કરવામાં આવ્યું. આ વર્ષે પણ ધાનેરાની થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી પ્રથમ સ્થાને રહી છે. ધાનેરા તાલુકો, જેનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે, તેણે બનાસ ડેરીને દૂધની આવકમાં સતત અગ્રેસર રાખી છે. ખાસ કરીને થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી છેલ્લા 15 વર્ષથી જિલ્લામાં પ્રથમ સ્થાને રહી છે, જે આ વિસ્તારના પશુપાલકોની મહેનત અને સમર્પણનો પુરાવો છે. ચાલુ વર્ષે પણ થાવર મંડળીએ પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. દૈનિક 57,000 કિલોગ્રામ દૂધની આવક સાથે તે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ એશિયામાં પણ પ્રથમ નંબરે છે. આ મંડળીએ વર્ષ દરમિયાન 2 કરોડ કિલોગ્રામથી વધુ દૂધ બનાસ ડેરીમાં મોકલ્યું છે. મંડળીના મંત્રી શ્રી જગદીશભાઈ ચૌધરીએ આ સિદ્ધિ વિશે વાત કરતા જણાવ્યું કે આ વર્ષે મંડળીએ પશુપાલકોને 10.20% ભાવફેર આપ્યો છે, જેની રકમ 7 કરોડ 31 લાખ રૂપિયા થાય છે. આ રકમ સીધી રીતે પશુપાલકોના જીવનમાં સુધારો લાવશે.
અમારી થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી છેલ્લા 15 વર્ષથી ગુજરાતમાં પ્રથમ નંબરે આવે છે. આ સાલ પણ વર્ષ 2024-25 વર્ષમાં પ્રથમ નંબર સ્થાન પ્રાપ્ત કરેલું છે. અમારો આ સાલનું વર્ષનું 2024-25ના વર્ષમાં દૈનિક 57,000 લીટર દૂધ સંપાદન કરેલું છે.
એટલે કેટલી આવકમાં વધારો થાય, ઘટાડો થાય છેલ્લા 3-4 વર્ષથી દૂધમાં આપણે?
છેલ્લા 3 વર્ષથી દર સાલ આવકમાં વધારો થતો હોય 2-4 કરોડનો.
હમ. હમ. શું કેટલી આવકમાં જઈએ તો નફાનું ધોરણ કેવું રહ્યું આ વખતે?
આ વર્ષે પણ અમારે થાવર દૂધ મંડળીએ 2024-25ના વર્ષમાં 10.20% નફો ફાળવેલો છે. એની રકમ ગણો 7 કરોડ 31 લાખ રૂપિયા દૂધ ગ્રાહકોને ચૂકવી દીધા છે. અને આ સાલ બનાસ ડેરીએ પણ ભાવફેર 18.31% સારો એવો નફો.
દૂધ સંપાદનમાં મંડળીઓ સાથે વ્યક્તિગત પશુપાલકોનું પણ સન્માન કરવામાં આવ્યું, જેમાં થાવર ગામના જ કિશીબેન ચૌધરી, જેઓ મહિલા પશુપાલક છે, તેમનું ખાસ સન્માન થયું. ગત વર્ષે નવમા ક્રમે રહેલા કેશીબેન આ વર્ષે દૂધની આવકમાં જિલ્લામાં સાતમા નંબરે પહોંચ્યા છે. તેમણે એકલા હાથે વર્ષ દરમિયાન 30 લાખ કિલોગ્રામ દૂધ ભરાવીને 1 કરોડથી વધુની આવક કરી છે. આ સિદ્ધિ બદલ બનાસ ડેરી દ્વારા તેમનું સન્માન કરીને રૂપિયા 11,000નો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો. તેઓ અને તેમનો પરિવાર પશુધનમાં વધારો કરીને ભવિષ્યમાં જિલ્લામાં બીજા કે ત્રીજા ક્રમે આવવા માટે કટિબદ્ધ છે.
અમે છેલ્લા 10 વર્ષથી દૂધ ભરાવે છે. આ વખતે 1 કરોડ અને 1 લાખનું ભરાયું અને ભાવ વધારો ગામનો 10 ટકા અને 20 પૈસા અને સેન્ટરનો 18 ટકા અને 32.
એટલે ગામનો આવ્યો 6 લાખ જેવો અને ત્યાંનો આવશે 18 લાખ જેવો. ઓલ ઓવર 30% જેવો નફો થઈ ગયો.
કયો નંબર આવ્યો આ વખતે? ગઈ વખતે કેટલો હતો?
ગઈ વખતે જિલ્લામાં નવમો હતો, આ વખતે જિલ્લામાં સાતમો નંબર છે.
હમ.
હજી એવું પ્રયત્ન કરી રહ્યા છીએ કે જિલ્લામાં બીજો ત્રીજો નંબર આવે એવી સંભાવના છે.
કેટલા પશુ, કેટલી દૈનિક આવક હશે અત્યારે?
દૈનિક 12-13 હજાર જેવું થઈ જાય સરેરાશ, અને દિવસનું 400 400 800 લીટર દૂધ ભરાવી.
હમ. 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 કેટલા પશુઓ હશે?
પશુઓ કુલ 70-80 જેવા.
આ સમાચાર સ્પષ્ટ કરે છે કે ધાનેરાનો પશુપાલક ઉદ્યોગ માત્ર સ્થાનિક તંત્રની જ નહીં, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લાને મજબૂત બનાવી રહ્યો છે.